જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા ફરી એક નવા વિડીયો. મિત્રો, આજે આપણે એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાત લેવા લઈ જઈ રહ્યા છે. તો મિત્રો, આપણે તેમને ત્યાં મુલાકાત લઈશું અને આપણે હરિભાનું પાર્લર હાલ બહુ જ ફેમસ છે, તો આપણે હરિભાની પાર્લરની ચા પણ પીશું અને જેટલું થઈ શકે એટલું વિડીયોમાં બતાવીશું. તો અંત સુધી વિડીયો છે, બહુ જ મજા આવે છે મિત્રો. જય માતાજી. સમજ્યો? ઓ ઓ એના પર એટલે આપણે પાટણની અંદર આવી ગયા.
તો મિત્રો, ફાઇનલી આપણે જે હરિભાનું પાર્લર છે ત્યાં આપણે પહોંચી જવા આવ્યા છીએ. તો જે પેલી શોપિંગ ત્યાં એ તેમનું પાર્લર છે. તો આવી ગયું આપણે પાર્લર હરિભાના. તમારે હરિભાનું પાર્લર બતાવી દઈએ.
નહીં લે.
હે?
રેકોર્ડિંગ
ચાલુ જ છે લે.
દુકાન તો લાઇટનું પાર્લરનું બંધ છે.
હે?
ચાનું પાર્લર લાઇટ બંધ. તો મિત્રો, આપણે ફાઇનલી હરિભાને પાર્લર આવી ગયા હતા. હરિભાની ચા સ્પેશિયલ આવ્યા હતા એ ડીસાથી પાટણ ચા પીવા હરિભાની.
તો આપણે આવી ગયા. જોઈ લો આપણે તેમનું પેલા ઘર.
તો મિત્રો, આપણે ફાઇનલી એમના લોકેશન પર આવી ગયા. એસબી હિન્દુસ્તાની ટીમ અહીંયા કેટલા વિડીયો અહીંયા શૂટ કરે છે. આ એમનું લોકેશન છે મિત્રો. જય શ્રી રામ મંદિરનું બનાવેલું છે અને બાબાજી મહારાજનું મંદિર પણ છે. તો આનો વખણમાં એમને કેટલા વિડીયો બનાવેલા છે અને બધા વાયરલ છે. આ એમનું મેન લોકેશન છે અને આ તળાવ આવી ગયું, તમે જોઈ શકો છો મિત્રો. આ એમનું મેન લોકેશન છે.
તો મિત્રો, આપણે એસબી હિન્દુસ્તાની ટીમને મળવા ગયા હતા, પણ તેમની મુલાકાત થઈ ના શકી, કારણ કે તે વિડીયો માટે બહાર ગયેલા છે, એટલે એમનું શૂટિંગ બહાર ચાલેલું છે. એટલે આપણે અહીંયા પાટણમાં કુંવારા કાંઠાની મેલડી માના દર્શન કરવા આવ્યા છે આપણે. તો તમને તેમનું લોકેશન બતાવીશું. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરીને નીકળી ગયા છે. હવે રોમૈયા ગામ તરફ જવાનું છે. આપણે ત્યાં મંદિર છે રોમૈ માનું, ત્યાં બહુ ખાસ છે, ત્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ. તો આ બધું વિડીયો છે, બહુ મજા આવશે અને આપણે મંદિરનું લોકેશન બતાવશું અને આગળ બી જવા જતા તો બતાવશું. જય માતાજી. તો મિત્રો, આપણે હેમરમાં હરસિદ્ધ ભવાનીના દર્શન કરવા નીકળી ગયા છે. આ ભોમૈયા ગામમાં રસ્તો જાય છે અંદર. આપણે રોમૈયાના દર્શન કરી લીધા. હવે જઈએ છીએ મા હરસિદ્ધ ભવાનીના દર્શન કરવા. પરમાર અને આપણે કુળદેવી મા હરસિદ્ધ ભવાની. જય માતા.
જય માતાજી બાપુલિયા.
આ મારે ગામમાં તળાવ મંદિર.